ભાવનગરમાં પણ નિર્ભયા કાંડ સમાન નિર્દય ગેંગરેપ, શરમને પણ શરમ આવે તેવી ઘટનાથી મુસ્લિમ સમાજમાં આક્રોશની લાગણી. ભાવનગર શહેર મહિલા કોલેજ પાસે રહેતી એક મુસ્લિમ મહિલાને ઓળખનો લાભ ઉઠાવી ગેંગરેપ કરી તેમજ હેવાનિયત હદ ત્યાં સુધી કરી કે પ્રાઇવેટ પાર્ટમાં મરચું પણ નાખવામાં આવ્યું. બનાવને મળતી માહિતી મુજબ આ પીડિત મહિલા આ નરાધમોને ઓળખતી હોય તેઓએ તેમના પપ્પા બોલાવે છે તે પ્રકારની વાત બનાવી પોતાની ગાડીમાં લઈ ગયા. પીડિતાના નિવેદન મુજબ એરપોર્ટ રોડ પર એક જગ્યા પર તેમને માર મારવામાં આવ્યો તેમજ નિવસ્ત્ર કરી ગેંગરેપ કરવામાં આવ્યો. તેમના 1.5 વર્ષના બાળકને રેતીમાં ફેંકી દેવામાં આવ્યો. આ આક્ષેપ પીડિતા દ્વારા કરવામાં આવ્યો છે. 2 દિવસ પહેલા બનેલી આ ઘટનાને લઈને આજ રોજ મુસ્લિમ સમાજના આગેવાનો ભાવનગરના કલેક્ટર શ્રી અને આઈપીએસ અધિકારીઓને મળીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવા કૃત્યો કરનાર આરોપીને જલ્દી જલ્દી પકડી સળિયા પાછળ ધકેલી દેવામાં આવે અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી રજૂઆત કરવામાં આવી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
Aliyar Khan Pathan. આજ રોજ શહેર ભાવનગરના જિલ્લા પોલીસ અધિકારી શ્રી તેમજ જિલ્લા કલેક્ટરશ્રીને સમાજના આગેવાનોએ રૂબરૂ મળી આવેદનપત્ર આપેલ છે. તાજેતરમાં ભાવનગર શહેરની અંદર મહિલા કોલેજ વિસ્તારમાં જે બનાવ બનેલ છે, એક મહિલા ઉપર મહિલા દિને જે ગેંગ રેપ કરવામાં આવેલ છે અને અમાનુષી કૃત્ય અને વલણ અપનાવી એની ઉપર જોર જુલમ કરવામાં આવેલ છે, તેના વિરોધમાં અને તે ગુનેગારોને ધરપકડ કરવા માટે, તાત્કાલિક ધરપકડ થાય તે માટે આજરોજ બંને શહેરના અધિકારીશ્રીઓને રૂબરૂ મળી અને આવેદનપત્ર આપેલ છે અને સમાજમાં અને લોકોમાં આ બનાવ અંગે ખૂબ જ રોષની લાગણી જન્મેલ છે અને માનનીય જિલ્લા અધિકારીશ્રીએ અમને ખૂબ સારી રીતે સાંભળી અને દિલસોજી આપેલ છે કે ભાઈ, બને ત્યાં સુધી તાત્કાલિક કડક પગલાં ભરી અને તેઓને સજા થાય તેવી કાર્યવાહી અમે કરીશું.
માજી કોર્પોરેટર. આજરોજ ભાવનગર શહેરના મુસ્લિમ સમાજના સામાજિક કાર્યકરો અને આગેવાનો શહેરમાં બનેલી એક ઘટના, ભાવનગર શહેરના સરકારી વિસ્તાર મહિલા કોલેજ પાસે એક પરિણીતા બેન ઉપર જે ગેંગ રેપ બન્યો છે, જે અમાનુષિક કૃત્ય થયું છે અને ભાવનગરની પ્રજાનું માથું શરમથી ઝૂકી જાય એવું બન્યું છે, એના જે કોઈ ગુનેગાર છે એ ગુનેગારોને પકડીને તાકીદે પોલીસ તત્વોને કાયદા પ્રમાણે સજા કરે અને ભાવનગર શહેરમાં દાખલો બેસાડે એવી મારી માંગ.